શ્રી અરણ્યકાંડ સર્ગ ચૌદ. પંચવટીના માર્ગે શ્રીરામ, લક્ષ્મણ અને સીતા જઈ રહ્યા હતા ત્યાં અડધે રસ્તે એક મોટા શરીરવાળો ગીધ પક્ષી એક વિશાળ વૃક્ષ નીચે બેઠેલો તેમણે જોયો. આવા ભયાનક અને પરાક્રમી ગીધને જોઈને શ્રીરામ નવાઈ પામીને વિચારવા લાગ્યા કે આવા મોટા શરીરવાળું પક્ષી ભાગ્યે જ જોવા મળે છે, માટે કોઈ રાક્ષસ તો માયા રચીને બેઠો નહીં હોય ને? તેમણે પાસે જઈને પૂછ્યું, હે વિશાળ શરીરવાળા પક્ષી, તું કોણ છો? શ્રીરામનો પ્રશ્ન સાંભળીને પક્ષીએ મધુરા શબ્દોથી કહ્યું, હે રામ, હું તમને ઓળખું છું. હું તમારા પિતા દશરથનો મિત્ર છું. આજે તમને અરણ્યમાં આવેલા જોઈને હું અતિ ખુશ થઈ ગયો છું. પક્ષીનો જવાબ સાંભળીને શ્રીરામને થોડી રાહત થઈ, છતાં વધુ જાણકારી માટે પૂછ્યું, હે પક્ષીરાજ, તારું કુળ કયું છે અને મને તારું નામ જણાવ. હે રામ, હું ગીધ કુળમાં જન્મેલો છું અને મારું નામ જટાયુ છે. હે રામ, મારા સાંભળવામાં આવ્યું છે કે તમે પંચવટીમાં નિવાસ કરવાના છો. અગર તમે મને સાથે લઈ જશો તો હું ત્યાં આવીશ અને તમને દરેક રીતે સહાય કરીશ. જ્યારે તમે બંને ભાઈઓ શિકાર ખેલવા જશો ને ત્યારે હું સીતા માતાનું રક્ષણ કરીશ. આથી શ્રીરામ અતિ પ્રસન્ન થયા અને જટાયુને લઈને આગળ વધ્યા.